નમસ્કાર મિત્રો, અત્યારે ઘણા બધા પેશન્ટોને પાઇલ્સનો પ્રોબ્લેમ છે અને આ પાઇલ્સના પેશન્ટો ઘણીવાર ડર, શરમ અને સંકોચને લીધે હોસ્પિટલ નથી પહોંચી શકતા. પાઇલ્સના પેશન્ટને એવું લાગે છે કે ઓપરેશન પછી ખૂબ જ મોટો આરામ આવશે અથવા તો આર્થિક પરિસ્થિતિ વીક હોય તો એવા ડરને લીધે તે હોસ્પિટલ સુધી, અમારા સુધી નથી પહોંચી શકતા. તો આવા પાઇલ્સના પેશન્ટ માટે અમે એક કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પમાં જે પેશન્ટોને ટોયલેટમાં દુખાવો થાય, ટોયલેટમાં લોહી પડે અને કબજિયાતનો પ્રોબ્લેમ હોય, એટલે કે હરસમસા ભગંદરના રોગથી પીડાતા હોય, તો એવા લોકો માટે એક ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી અમે એક કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પમાં તપાસ બિલકુલ ફ્રી રહેશે અને ફાઇલ ચાર્જ ફ્રી રહેશે અને ફ્રી ચેકઅપ કરી આપવામાં આવશે અને જે લોકોને ઓપરેશનની જરૂર છે એમને રાહત દરે પોસાય એવા ચાર્જમાં અમે ઓપરેશન કરી આપશું. અને અત્યારે પાઇલ્સની જે લેટેસ્ટ ટેકનોલોજી આવી છે કે laserpilessurgery, એના દ્વારા ઓપરેશન કરીએ તો પેશન્ટને દુખાવો ઘણો બધો ઓછો થાય છે. તો આ કેમ્પનો અવશ્ય લાભ લેવા માટે વિનંતી છે. Thank you.